નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમાન નાગરિક સંહિતા (UCC) અને વકફ બિલનો વિરોધ, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. ભરૂચમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ સમાન નાગરિક સંહિતા (UCC) અને વકફ બિલના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ભરૂચના મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં હાથમાં ત્રિરંગા બેનરો અને પ્લે કાર્ડ લઈ લોકોએ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભારતીય સંવિધાનની કલમ 44 UCC અંગે માત્ર સિદ્ધાંતિક માર્ગદર્શન આપે છે. ગુજરાત સરકારનો પ્રસ્તાવિત UCC ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના કરે છે. 2018ના લો મિશન રિપોર્ટ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સર્વસંમતિથી થવો જોઈએ. સમાજના આગેવાનોએ મુખ્ય વાંધો એ ઉઠાવ્યો કે યુસીસીની સુનાવણી રમજાન મહિનામાં બપોરે 4 વાગ્યે રાખવામાં આવી હતી. આ સમયે મુસ્લિમ સમાજના લોકો હાજર રહી શક્યા ન હતા. વધુમાં સુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી આપવામાં આવી ન હતી, જેથી યુસીસીની નવી સુનાવણી યોજવામાં આવે, જેમાં તમામ લઘુમતી સમુદાયોને તેમના મંતવ્યો રજૂ કરવાની તક મળે. આવેદનપત્રમાં 2011ની વસ્તી ગણતરી મુજબ રાજ્યમાં 32% લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને 18% લઘુમતી સમુદાયો યુસીસીથી પ્રભાવિત થશે એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.
આજ રોજ તારીખ 20/3/2025 અને ગુરુવારના રોજ સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના અલગ અલગ સંસ્થાઓ, ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો, પોલિટિકલ લીડરો અને તમામ સામાજિક અગ્રણીઓ Bharuch કલેક્ટર ખાતે આવી અને આજે એક અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે ભારત સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાળો કાયદો મુસ્લિમ સમાજ પર ઠોકી બેસાડવાનો જે પ્રયત્ન કર્યો છે, અમે Bharuch જિલ્લો એની સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી અને ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે આ જે કાળા કાયદો આવ્યો છે એ મુસ્લિમ સમાજ ઇફેક્ટ થશે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ, વકફ એમેન્ડમેન્ટ કમિટી એ સારી રીતે અહીંયા ગુજરાત રાજ્યમાં અને આખા હિન્દુસ્તાનમાં ચાલી રહેલી છે, પરંતુ ધાર્મિક બાબતોમાં જે સરકાર હસ્તક્ષેપ કરે છે એને અમે સખી લેવામાં નહીં આવે. આ જો તમે તમામ લોકો ભેગા થઈ અને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને અને યુસીસી કમિટીને એક આવેદનપત્ર આપે છે અને માંગ કરીએ છે કે અમે આ બંને જે કાયદાઓ છે એનો સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આજથી એક વીક પહેલા જ્યારે યુસીસી કમિટીના અહીંયા સભ્યો આવેલા Bharuch કલેક્ટર કચેરી ખાતે, ત્યારે અમે ભારતના નાગરિકો છે, સંવિધાને અમને અધિકારો આપે છે, છતાં પણ અમને આ વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા. કોઈ પણ જાતની કોઈને જાણ ના કરી, ફક્ત ને ફક્ત એક બે સંસ્થાઓને જાણ કરી અને અહીંયા યુસીસીની જે મિટિંગ હતી તે મુલતવી કરી દીધી, પૂરી કરી. અમે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અમે જાણ્યું કે આવી રીતે કમિટી આવી, ત્યારે અમે બધા અચંબામાં પડી ગયા. એટલે આ જો અમે કલેક્ટર સાહેબને કહેવા માંગ્યા કે આ જે કમિટી છે આવેલી હતી એ જે અમે સખત શબ્દોમાં એની નિંદા કરીએ, વિરોધ કરીએ. જે અમને સંવિધાને અધિકારો આપ્યા એનાથી અમને વંચિત રાખવામાં આવ્યા. એટલે આજે તમે શાંતિપ્રિય રીતે તમામ સમાજના અહીંયા ભેગા, મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને યુસીસી કમિટીને આવેદનપત્ર આપે અને માંગણી કરે કે અમે આ બંને નક્કર કાયદાઓનો, કાળા કાયદાઓનો સખત શબ્દોમાં Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ વિરોધ કરે છે.